રાજ્યની વધુ એક હોસ્પિટલ વિવાદમાં સપડાઈ છે. રાજ્યના સુરેન્દ્રનગરમાં ગાયનેક હોસ્પિટલ વિવાદમાં આવી છે. સુરેન્દ્રનગરની ચામુંડા હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. ઘરકામ કરતી પ્રસૂતાની દવા પૂર્ણ થઈ જતા પરિવાર ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરી હતી. થાનમાં આવેલી ચામુંડા હોસ્પિટલમાં પ્રસૂતાને દાખલ કરવામાં આવી હતી. પ્રસૂતાની ડિલિવરીનો સમય હજુ બાકી હોવા છતાં પણ હોસ્પિટલ દ્વારા તેને દાખલ કરવામાં આવી. ત્યારબાદ પરિવારજનોને નોર્મલ ડિલિવરી કહીને સિઝેરિયન કરી દેવામાં આવ્યું. સિઝેરિયન બાદ પ્રસૂતાની તબિયત લથડી પડી હતી. હોસ્પિટલે પહેલા પ્રસૂતાને સરકારી હોસ્પિટલ અને બાદમાં અમદાવાદની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી.
મારા ભાણેજના ઘરનાને ચામુંડા હોસ્પિટલમાં લઈને આવ્યા હતા. ઘરે વાસણ ઉટકતા હતા અને કે હવે મારે દવા ખલાસ થઈ ગઈ છે, તે બતાવવા આવ્યા. તો બતાવવા આવ્યા તો હોસ્પિટલમાં એમ કીધું કે તમારે બસ 2-3 કલાકનો સમય છે, ડિલિવરી તમારે નોર્મલ થઈ જશે. પછી મેં ક્યાંય જવાનો આગ્રહ ન રાખ્યો 2-3 કલાકમાં. પછી ડિલિવરી કરી. પછી કે અડધી કલાક પછી એવો બહાર કહેવડાવ્યું કે એને ઓલા જે હાડકું આવે ને ત્યાં બાળક અટકાઈ જાય. પછી કે હવે આને સિઝેરિંગ કરવું પડશે. પછી મેં કીધું કે હવે એટલી હદે જો પહોંચી ગયું હોય, પછી મેં કીધું કે કોઈ વાંધો નહીં, તમે તાર સિઝેરિંગ કરી નાખો. પછી સિઝેરિંગ કર્યું. પછી પાછો કલાક પછી મેસેજ આવ્યો અંદરથી કે તમે હવે આ થોડીક તકલીફ જેવું છે કે તમે સુરેન્દ્રનગર જઈને લોહી લઈ આવો. પછી મેં લોહી લાવ્યા જે 2 બોટલ કણની અને 2 બોટલ લોહીની. પછી એ જે લોહી લાવ્યા પછી લોહી પૂરતું અડધી બોટલ કે ચડાવ્યું, પછી 3.5 બોટલ વધ્યું. પછી પાછા 2-3 કલાક પછી એવું કીધું કે હવે આ બેનની હાલત બહુ ખરાબ છે, તમે સુરેન્દ્રનગર વહી જાઓ. પછી સુરેન્દ્રનગર ટીબીમાં ગયા. ટીબીમાં ગયા પછી ત્યાં એમને સારવાર ટૂંકી સારવારને લઈ અને એમ કીધું કે આ હાલત બહુ નાજુક છે અને તમે અમદાવાદ રિફર કરો. પછી ત્યાં ગયા. અત્યારે હાલમાં વેન્ટિલેટર ઉપર છે.
એક થાનગઢમાં આઝાદ ચોકની અંદર માં ચામુંડા હોસ્પિટલ આવેલી છે થાનગઢ તાલુકામાં. હવે એમાં અમારા ભાઈ જે ડિલિવરી માટે ગયા હતા, પણ ખરેખર એ બતાવવા ગયા હતા, પણ ડિલિવરી માટે રોકાણ કર્યું હતું, જેથી કરીને એ ડૉક્ટરે કીધું હતું કે 2-3 કલાક રોકાઈ જાઓ, ડિલિવરી થઈ જાય. પણ કે ખરેખર ડિલિવરી એ લોકોએ સિઝેરિયન કર્યું. સિઝેરિયન કર્યા બાદ પછી એટલી બધી ગંભીર હાલત થઈ ગઈ છે કે એ લોકોએ 24 કલાક ડૉક્ટરને જણાવ્યું નથી હજી કે પેશન્ટની હાલત બહુ સિરિયસ છે. પણ અમે જે બીજા દવાખાને રિફર કર્યા ત્યારે ખબર પડી કે એ ડૉક્ટરે કેસ સિરિયસ કરી નાખ્યો હતો. પણ ખરેખર બધા આજે સિવિલ હોસ્પિટલની અંદર દાખલ છે, બરાબર. પેશન્ટની હાલત બહુ ગંભીર છે.